આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં પૂરની પરિસ્થિતિમાં વોર્ડ નંબર ઓગણીસના પૂરગ્રસ્ત વિસ્તારમાં ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, કોર્પોરેટર શ્રી ઘનશ્યામભાઈ પટેલ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ અને સંગઠનની ટીમ સાથે રહી અને નાના નાના ચાર મહિનાના જે બાળક છે, છ વર્ષની દીકરી સહિત એક પરિવારનું રેસ્ક્યુ કર્યું છે અને તેઓને બહાર લાવ્યા છે. દૂધ તેમજ જમવાનું પણ આપ્યું છે. પૂરની પરિસ્થિતિમાં અલગ અલગ વિસ્તારમાં સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. વોર્ડ નંબર ઓગણીસમાં પણ આવી રીતે જ જે પરિસ્થિતિ ઊભી થઈ હોય ત્યારે રેસ્ક્યુની કામગીરી ધારાસભ્ય સાથે જ કોર્પોરેટરશ્રીઓ કરી રહ્યા છે.
આપ રહેતા છો તમારે તો સુરક્ષિત તો તમે તો જો રાત્રે બહુ વરસાદ થાય ને તો પ્રભુ પમે હાથ લગી તમે ફોન કરી અને મોઢે બી કોન્ટેક્ટ કર્યો. અત્યારે
ઊભા છે, આપણે તેમની સાથે સીધી ચર્ચા કરીશું.
નહીં આવ્યો એટલે નહીં તો કઈ પ્રશ્ન નથી. દક્ષિણ ઝોન છે, દક્ષિણ ઝોનનો વોર્ડ નંબર ઓગણીસ અને સેન્ટ બેસિલ સ્કૂલ જાંબુઆ ગામ પાસેનો આ વિસ્તાર છે, જ્યાં એક શુભમ ડુપ્લેક્સ કરીને સ્કીમ છે અને લોકો રહેવાસીઓ રહે છે, જે આશરે બસો લોકોની આસપાસ પરિવાર લોકો રહે છે. ત્યાં આગળ થોડુંક પાણી ભરાઈ ગયું છે વધારે પડતું. એ લોકોને અમે જાતે જઈને રૂબરૂ પણ મળ્યા છે, ટેલિફોનિક પણ સંપર્ક કર્યો છે કે તમને એવું લાગતું હોય, કારણ કે બે ત્રણ ફૂટથી વધારે પાણી એ લોકોના ઘરોની અંદર પણ ઘૂસી ગયા છે, તો એ લોકોને એસેન્શિયલ વસ્તુ જોઈતી હોય કે કંઈ બીજી વસ્તુ, એના માટે બી અમે પ્રોવાઈડ કર્યું છે. પણ એ લોકોએ કીધું ના, અમારી પાસે બધી વસ્તુઓ છે, અમે છે. પણ તે છતાં અમે અમારી રીતે લઈને ગયા હતા કે ભાઈ, કારણ કે તમારે એસેન્શિયલ વસ્તુ, નાનો કોઈના ઘરમાં છોકરું હોય તો દૂધ જોઈએ કે આ જોઈએ, એ બધી વસ્તુ લઈને પણ એમણે એમને જણાવ્યા છે કે હજુ પણ રેડ એલર્ટ છે, હજુ આગામી બે દિવસ બે કલાકથી વરસાદ રહી ગયો છે. મેં એમને કીધું છે કે તમે જાન હે તો જહાન હે, તમે બહાર આવતા રહો સુરક્ષિત જગ્યાએ, તમારી પાસે વ્યવસ્થા ના હોય તો અમે અમારી વ્યવસ્થા છે, સરકારી વ્યવસ્થા, અમે તમને બહુ વ્યવસ્થિત રીતે રાખીશું અને પછી પાણી ઉતર્યા પછી પછી પાછા તમે આવી શકો છો. એટલે એ લોકોને જઈને અમે ખાસા પંદર એક લોકોને અમે લોકો મળ્યા છે અને એ લોકોને એ રીતે તમને
સાહેબ, આ લોકોનું ટ્રેક્ટર પણ છે, બધી વ્યવસ્થા છે.
ઘનશ્યામભાઈ, જે રીતના તમે કીધું કે રેડ એલર્ટ છે અને હાલ બી બે ત્રણ દિવસ હજી વરસાદની આગાહીમાં આપવામાં આવી છે, એ લોકોનું શું કહેવું છે કે બહાર કંઈક રેસ્ક્યુ કરીને આવવા માટે?
એ લોકો હવે સોસાયટીના લોકો, મારે જે લોકો જોડે વાત થઈ છે એ લોકોએ એવું કીધું છે કે અમે સોસાયટીના બધા જ મેમ્બરને પૂછી લઈએ છીએ. મેં કહ્યું ઠીક છે, તમે જેટલાને પૂછી લો, જેને આવવું હોય એ લોકો તરત જ બહાર આવવા માંડો, જે લોકો પાછળથી આવવાનું હોય એ પછીથી આવશે, કારણ કે એ ખામટા તો બધા એમ નહીં નીકળવાના.
કારણ કે હાલ ઉપરી વરસાદ ખૂબ વધારે પ્રમાણમાં છે, વિશ્વામિત્રી સપાટી જે અઠ્યાવીસે આવતા ઘણા બધા બ્રિજ બંધ થઈ જાય છે અને હાલ તેત્રીસની ઉપર પહોંચી છે,
અત્યારે હા, અત્યારે વિશ્વામિત્રી નદી અઠ્યાવીસને બદલે તેત્રીસ, એટલે ભયજનક સ્થિતિમાં છે.
તેત્રીસ.
એટલે નદીનું જે લેવલ છે એની બહાર નીકળી ગયું છે પાણી. તમે જુઓ તો ઢાઢર, આ બધી જ જગ્યાએ વરસાદ થયો છે.
પહેલાં શું હતું કે આપણી આ નદી અહીંથી નીકળી અને Vadodara થઈ, કરજણ થઈ અને જંબુસર થઈ અને દાહોદ થઈ જતી હતી દરિયામાં. પણ એ બધા કરજણ એ સાઈડ પણ દસ ઇંચ જેવો વરસાદ થયો છે. તમે જુઓ તો ઢાઢર ઉપરવાસની અંદર છોટાઉદેપુર, કવાટ એ બાજુ પણ ખૂબ વરસાદ થયો. એટલે નદી બધી જ જગ્યાએથી ફૂલ આવે છે. નર્મદા પણ પાણી છોડી રહ્યું છે, આજવા પણ પાણી છોડી રહ્યું છે અને અહીંયા પોતે Vadodara શહેરમાં પણ દસ ઇંચની આસપાસ વરસાદ થયો છે. તો પાણીને જવા માટેની કોઈ જગ્યા જ નથી રહી. એટલા માટે તો રેડ એલર્ટ અપાયું છે કે હજુ જો વરસાદ થશે તો તમે લોકો સુરક્ષિત જગ્યાએ ખસી જાઓ.